હાલ રાખો. હાલો મિત્રો, તો અમે આજે જાગુ માસીના ઘરે આવ્યા હતા. તો હવે તમને જાગુ માસીના ઘરે વાડીમાં હું હું સોંપેલું છે એ તમને બતાવી. વાડીમાં આટો મારવા જઈએ અમે. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે જઈએ છીએ વાડીમાં.
હું ગળધો થઈ ગયો છો.
હે,
આ રો ગળધો.
ગવડો થઈ ગયો. આમ જો હાર્દિકભાઈ અમારે ટેકે ટેકે હાલે છે જો.
અમે અહીંયાથી જ મળી ઓલે સીતાફળ બજાર.
હે,
હા, કાળા કાળા.
પેલા આપણે કઈ સાઈડ જવું કાના?
નક્કી કરી લો મારે ક્યાં.
આ સાઈડ જઈએ આપણે પેલા.
મમ્મી, ત્યાંથી તો આપણે ફોર ચક્કીમાં બેહવાનું છે.
હા,
અમે ફોર ચક્કીમાં ત્યાંથી બેસવાનું.
આમ જો અહીંયા કંટોલા છે મસ્તીના, જો સરસ મજાના કંટોલા છે. જો અહીંયા છે, અહીંયા છે.
અહીંયા જરૂર, અહીંયા જરૂર.
આગળ આપણે સુરત જવાનું છે કે અમારે તે ઉતારી લઈ જવાના છે અમારે.
જવો, મેં તો તોડ લીધું. આપણે મેં તોડ લીધું છે.
હાર્દિકભાઈ જો અમારે તોડી હોત લીધું, જોઈ લો, ફટાફટ તોડી લીધું. તો આ બાજુ આવી જાવ, આ બાજુ જો અહીંથી ઠેઠ કંટોલાનો વેલો ઠેઠ અહીંયા સુધી છે. તો અહીંયા સુધી છે, કેટલા સરસ મજાના કંટોલા છે.
મમ્મી, મમ્મી,
જો હાર્દિક, અહીં કેવડું મોટું છે.
મમ્મી, ઓય હામાં થાય ને અહીંયા.
હા, જો અહીં કેવડું મોટું કંટોલું. ત્યાં તો આપણે વેસાતા લઈ પચાસ ના અઢીસો ને એમ હોય ને અહીંયા તો જો અમારે મામાની વાડીએ કંટોલા છે. સારું હાલો, હવે આપણે આમ આગળ જઈએ.
મમ્મી, મમ્મી, ખોટી હું કામ લીધી કહું?
હા હમ
માર ઢોલ આડું પડે ને મળવા થાય.
હા, એવું છે. હા, મરચીનો રોપ સોંપેલો છે, આમાં મરચી થાય કાર્તિક.
આ છે આમાં ક્યાં?
હમ
આ જો ને, અમુક તો મોટા થઈ ગયા ને,
હમ
એક અમુક વધારે મોટું.
આ બાજુ આવવાનું છે આપણે આમ. આ સોળી જો ઉલી છે.
મમ્મી, ચા વળી હોય આમ.
ઓલા વખતે આવ્યા હતા ને તે જો હવે આમાંથી સોળી ઉતારીને લઈ ગયા હતા. અત્યારે તો જો કેવા વેલા થઈ ગયા છે કા. સારું હાલો, આપણે આમાં જો ભીંડો છે, હે ને?
મમ્મી,
આ જો ડુંગળી નો ડુંગળી સોંપેલી છે. આ રોપ છે. આતાની વાડીમાં આટા મારવા જાય કા.
આટા કોણ
ઓલું હળદર સોંપેલી છે કેટલી બધી કા હાર્દિક?
ટેકા ટેકા આવી,
હાર્દિકભાઈ અમારે ટેકે ટેકે હાલે છે.
ટેકે ટેકા ચાલવાનું હોય ને.
હે
અને ટ્રેક્ટરે આડી લીધી કરી કોડા કરી આવી.
હમ જો હળદર છે આ બધી એટલી બધી છે, હમે સુધી છે. આ શીંગ છે.
કોઈ છે
હા, શું કર્યું
આવું પડ્યું,
ઈ હાથી છે, માંડવીમાં રાપ આલે ને, આ હાથી પડ્યું છે. આ દાંત આકારતા હતા હશે ને ત્યાં વરસાદ આવી ગયો તો વૈયા ગયા હશે છોડીને. કા આ વણ છે, જો વણ કવડું મોટું મોટું છે. હાર્દિક ને આપણે માપીએ. હાર્દિક જવડું જશે જોજો.
માંડ નાનું પડ્યું.
હાર્દિક જવડું વણ છે, જોઈ લ્યો. થોડુંક તો ઊંચું છે જો.
હાર્દિક થોડોક નાનો પડે, વણ તો મોટું લાગે આમાં.
હા, મોટું લાગે. જો કવડું મોટું મોટું વણ છે. ઠેઠ અમે ક્યાં સુધી છે ખબર છે? ઓલી પવન ચક્કી દેખાય ને એની લાઈનમાં છે, આમ બહુ આગે સુધી છે વણ.
હા, એ હું સોંપેલું છે
તમારી નજર પોગે ત્યાં સુધી વણ છે.
મમ્મી.
કઈ બાજુ હવે તો આમ જાય કે?
ઓય ઓય ઓય
હા
હારું હાલો આપણે આમ જાય.
ઓય, આ સોંપેલું છે, કાઢી લો.
હા
હા, હોટી છે, હોટી.
હારું હાલો આપણે આમ જાય. આમ જો ડોડાય છે હો, આપણે જવાનું છે તે ડોડા લેતા જવાના છે.
ના, એકો બી નહીં તોડના.
આ જમરૂખડી છે, જમરૂખ જો દેખાય છે.
મેં મૌલા મારા નથી ને. મમ્મી, હું અહીંયા નારિયેળ
હા શું છે?
લઈ લે લઈ લે,
જો મિત્રો અમને નાળિયેર મળી ગયું,
નીચે પડેલું હતું.
સરસ મજાનું નાળિયેર પડી ગયું. હવે ઘરે જઈને અમે તોડશું આ નાળિયેર. કાર્તિક જો નાળિયેરીમાંથી નાળિયેર તો છે.
હા હા મમ્મી, આ પાકી ગયું હશે એટલે પડી જાય અહીંથી.
હા હા,
હા,
તો આ બધો છે ને અહીંથી ત્યાંથી ખૂણેથી શરૂ થાય તો અહીંયા સુધી વણ છે. એ પછી ઠેઠ નજર પૂગે ત્યાં સુધી.
બીજા કાને પડ્યું ને,
હાર્દિકભાઈ જો અમારે નાળિયેર ગોતે છે વાગા વાગા જો.
આ બીજા નીચે ના પડે,
હવે નથી.
એક જ હતું.
હા
આ કેમ આવ્યું?
આ જો ભીંડો છે.
ઈંડો છે આમાં.
હા આ બાજુ જઈએ આપણે સિંગ જોવા. હાલો નીકળી જા, અને આ છે ને આ લાળુ બહુ ખૂતે.
હવે તઈને જાવું.
આવી જાવ. જો આ અમારા મામાની સિંગ છે, તો કેટલે સુધી છે આ બધા સુધી દેખાય ને આ બધી મારા મામાની એની સિંગ છે. પછી અમારે છે ને દિવાળી ઓળા થઈ જાય ને તો ખાવા આવવાનું છે અમારે. અત્યારે તો ખાલી આંટો મારવા આવ્યા છે, બ્લોગ બનાવવા આવ્યા.
કઈ વાંધો નહીં. ખેહી લે ની એક, ખેહી લે એક.
હે ખેહી આપણે હવે હાલો એક હાલ હાર્દિક પકડ તો આપણે ખેહી. આ બાજુ આવી જા, અહીંયા ખેહી.
સિંગ જો થઈ કે નહીં?
હમ જોઈ આપણે થઈ ગયા. હા હાલે ખેહી તો હાર્દિકભાઈ ખેંચે.
મમ્મી, હું કે અને
કેમ ખેંચવાની હવે આવતા તો આપણે કેવું નથી કેમ ખેંચવાની, ખેંચે જોઈ.
પણ હું છે આ તો કે હા,
આ સિંગ છે, આપણે ખબર ઓલી સિંગ ખાઈએ ને ઓળો બાફીને, આ ઈ સિંગ છે.
આમ વાર દેવાનું.
એટલે એ હાર્દિક ને તો સિંગ ખેંચતા આવડે છે હો. હાર્દિક તું આવજે સિંગ ખેંચવા આવે
આમ જો ખેસી ખેસા મને આમ
જુઓ મિત્રો, સિંગ ગળી ગઈ છે.
તો બતાય તો ખરી હરખી.
જવા
હાર્દિક પકડી રાખ તું.
અડગા ગાળા વાળી છે.
ગારા વાળી છે, કેમ કે હાંજે બહુ વરસાદ હતો કે એટલે છે ને ગારો આવે. એટલે હું એક વખત ટ્રાય કરું, ખેંચીને જોઈએ આપણે. જો આવી છે, હજી બહુ ફાલ નથી આવ્યો, ઝીણા ઝીણા મરિયા જેવું છે. હજી થોડોક સમય થશે ને ત્યાં મોટી મોટી સિંગ થઈ જાહે.
યારું યારું
યરું નથી એને અળહલ્યું કહેવાય. કેવી સરસ મજાની છે.
હાર્દિક ને કઈ ખબર પડે નહીં હું.
હવે ખેંચી
નાળ નાળિયેરમાં તો કઈ પાણી ના
જો હજી મરિયા છે, હવે ભરા હે સિંગ, પછી ખાવાની બહુ મજા આવશે. પછી આપણે પાછા આવશું હાર્દિક સિંગ ખાવા.
ના
કા હાલો હવે આપણે ઘરે જઈએ, નાળિયેર લઈ લ્યો. હાલો હવે હાલો આપણે આ ધોઈ નાખશું, પછી અમે ઘરે જઈને બાફીને ખાશું.
ખોટી. આપણે નાળિયેર ને હોટી લઈ લીધી છે.
હા હાલો આગળ આગળ નીકળો.
આ બાજુ ઉઈ કાના
હોટી પડી ગઈ છે. આપણે ટેકે ટેકે ઢાલવાનું ગરજો છું
ગરઠો છું, ગરઠો એમ કે
એટલે દાદા
અહીંથી હાલી જાવ. દાદા છો બની ગયો,
હા હાલો હાલો હાર્દિક દાદા હાલો.
એ કે દાદા બની ગયો. વયો જા
અહીંયા
હાર્દિક દાદા તો હાલી નો કે જલ્દી.
વયો જા વયો જા.
બધે ઓર પડવા માંડ્યા.
ડોડો ભાંગો કે
ભાંગી લે હવે આ વખતે હું ભાંગી.
જો અહીંયા સરસ મજાનો ભીંડો છે. જો એક તોડી હો સિંગ, તો કેવો લીલો લીલો સમ ને કૂણો માખણ જેવો મસ્તીનો.
તોડો તોડો
હાર્દિકભાઈ આપણે ડોડો લઈ જાવો ઘરે શેકવા? તો ક્યાં જાવું આપણે ડોડો ભાંગો? આ બાજુ હે લેતો લેતો સામે.
મમ્મી મારી લાકડી ક્યાં ગઈ? લાકડી આ તો કઈ ઝાડ છે,
ખેંચી લઈ
ઝાડ છે, લાકડી છે.
આમ તો અહીંયા કેટલો મસ્તીનો ભીંડો છે,
પછી દાદા હાલી, પછી દાદા હાલી નહીં કે હાલો દાદા. હાર્દિક દાદા ધડો
કેટલો મસ્ત ભીંડો છે. અહીંયા હાલો એક આપણે કાના ડોડો કે ભાંગી હાલો.
એ મને આવડતો નહીં.
ને આવડતો હાલો તને શીખવાડો હાલ. હાર્દિક ને ડોડો ભાંગતા નથી આવડતો. જો પેલા હું ભાંગું છું હો. હાર્દિક જો અહીંયા ઉભો રે છે ને, અહીંયા
અલે નારિયેળ પકડો.
હેઠું મૂકી દે.
હેઠું મેક દે બા. આમ જો હાર્દિક, આ આ ડોડો પકડ્યો અહીંયા, એને આમ ભાંગી નાખવાનો, પછી આમ વળ ચડાવી દેવાનો. જો ભંગાઈ ગયો.
હું ટ્રાય કરું.
ટ્રાય કરો.
ક્યાં છે દોડો?
અહીંયા જો, અહીંયા જો નાનો એવો, અહીંથી ભાંગ લે. અહીંયા જો બીજો છે, આયરવાદ બે હતા અહીંયા કરે.
ક્યાં છે? આ
હા હા એ ભાંગ. એમ નો હોય, આ તો આખો ડોડો ક્યાં જાય.
આમ
હાર્દિક ખેંચી નાખે તો તારે લેવો પડશે, હું લઈ નહીં. હા
કરું હે
હાર્દિક થી તો દોડો નથી ભાંગતો, હું હાર્દિક આવે હાવ.
બહુ એટલો દોડોય નથી ભાંગતો, બોલો જો
ભાંગી
તો ભાંગી ગયો.
ભાગી ગયો. હારો હાલો, હવે આપણે જો કેટલી બધું વસ્તુ વાડીમાંથી ઉતારી લીધી છે, હવે જઈએ આપણે ઘરે.
આપણે નારિયેળ અને આ લઈ બીજું કઈ. હાલો હવે અમે જાય છે ઘરે.
હા,
એટલું બધું લઈ લીધું છે વાડીમાંથી, તો હવે જઈએ છીએ ઘરે.
હજી હજી તો અમારો એક હાથ ખાલી પડ્યો છે.
હજી કઈક વસ્તુ લે વસ્તુ લેવાની છે, હું લઈ તો અહીંથી આ દોડો ભાંગી લે કાના, અહીં જરો અહીં જરો,
લઈ લ્યો, ભરી લ્યો.
એટલે પકડ,
એ પકડવાનો ન હોય, ભાંગે ભંગાઈ જવો જોઈએ. ઓલો ભાંગી લે,
તમે અહીંયા પકડો.
ન્યા નહીં કાના, આ પેલો છે એ ભાંગ, અહીં જરો, હા એ ભાંગી લે.
આ ખોટી દે,
ખોટી થી ન હોય એને છે ને ભાંગી નાખવાનો, પછી વળ ચડાવવાનો.
માણામાં બળ છે. તરત તું
ભંગાઈ ગયો ને? હવે આલ્યો આ શ્રીફળ તમે પકડી લ્યો.
દોડો.
અને દોડોય તું તું કહેતો ને ખાલી હાથ છે એમ, મારા હાથ ભરાઈ ગયા છે. સારું આ સારું હાલો હવે આપણે આગળ.
મારો હાથ કમ
હાર્દિકભાઈ તો ઈયળ ચડી ગઈ લાગે અહીંયા, જો નાની એવી ઈયળ હતી.
એ લે,
હાલો સારું હાલો હવે આપણે ઘરે જઈએ.
ઊંધે પણ તું હજી મારો એક હાથ ખાલી પડે,
બસ હવે નથી લેવું,
એક હાથમાં નાળિયેર આપી લ્યો એને.
નારિયેળ તો આપેલું છે
પણ તું હવે હાથ ખાલી પડે.
એવું છે.
સિંગ લેવાની છે નથી,
હા સારું હાલો હવે આપણે ઘરે જઈએ.
સિંગ લેવાની, સિંગ ક્યાંથી લેવાની? સિંગ.
શોર્ટ વિડીયો બનાવો
હા, ઉતારો.
હે, બંધ કરી દઈએ.
હા, હાલો.